આભાર નંદુ.
એ તારા માટે ચા લઈ આવું? આટલું બધું કામ પડ્યું છે ને તું આમ સમય પસાર કરે છે? કામ કોણ તારો બાપ કરશે?
અને એ દુકાનદારે નંદુને બહુ માર્યું. આ જોઈને મને બહુ ગુસ્સો આવ્યો.
અમર, નંદુ તો તારાથી બહુ નાનો છે, તો એ આ દુકાનમાં કામ કેમ કરે છે?
અરે ગધેડા, જલ્દી જલ્દી હાથ પગ ચલાવ, નહીં તો તારું માથું ફોડી નાખીશ.
કાકા, નંદુ કેટલા વર્ષનો છે?
ખબર નહીં નંદુ કેટલા વર્ષનો છે.
નંદુ આઠ અથવા નવ વર્ષનો હશે.
કેમ, આનો જન્મદિવસ ઉજવવા આવ્યો છે?
ના, તમને એ જણાવવા આવ્યા છીએ કે નંદુ અહીં કામ નહીં કરી શકે.
સારું સારું, કહી દીધું. હવે અહીંયાથી ફૂટ, ચાલ.
અમે મશ્કરી નથી કરતા. ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોથી ક્યાંય કામ કરાવવું ગુનો છે.
સારું સારું, મોટા આવ્યા કાયદા બતાવવાવાળા.
તમારે ત્યાં કોઈ નંદુ નામનું બાળક કામ કરે છે?
હા, કરે છે ને.
કોણ? આ છે?
ના ના, આ તો મારો દીકરો છે. ઓ રહ્યો નંદુ.
તો તારો દીકરો પણ અહીંયા કામ કરે છે.
મારો દીકરો અહીંયા શા માટે કામ કરે? એ તો સ્કૂલમાં ભણવા જાય છે.
તો નંદુ પણ આની ઉંમરનો છે, તો પછી આ અહીંયા કેમ કામ કરે છે? આ ગરીબ છે એટલા માટે? એટલા માટે તમે એનો ફાયદો ઉપાડો છો? તને શરમ આવવી જોઈએ, આટલા નાના અને ભોળા બાળકથી કામ કરાવે છે. શું તમારા દીકરાની જેમ નંદુને ભણવાનો હક નથી? ધિક્કાર છે તમારા જેવા લોકોને. ઢાબાઓ અને ગેરાજ જેવી જગ્યાઓ પર બાળકોથી કામ કરાવવું કાયદાકીય ગુનો છે. તમને બે હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની જેલ થઈ શકે છે.
ઇન્સ્પેક્ટર સાહેબ, માફ કરી દો મને, હું બહુ જ દિલગીર છું. હું પોતે નંદુને સ્કૂલ મોકલીશ અને હવે પછીથી કોઈ પણ બાળક જોડે મજૂરી નહીં કરાવું.
બધા બાળકોને સ્કૂલ જવાનું અને પોતાના ભાઈબંધોને મળવાનો પૂરો હક છે. ભણવું અને રમવું એ અમારા જેવા બાળકોનું હક છે. આ હક અમારાથી કોઈ ન છીનવી શકે.
હવે નંદુ કામ નહીં કરે અને રોજ અમારી જોડે સ્કૂલ આવશે. જો તમારાથી કોઈ ઘરમાં, ખેતરમાં અથવા ગમે ત્યાં કાંઈ કામ કરાવે તો એવા લોકોને કહી દેવું જોઈએ કે આ ખોટું છે. ડર્યા વગર દિલ ખોલીને, આ તમારો હક છે. અને જો તમારે કંઈક કહેવું હોય અથવા આ વિષય ઉપર કંઈક જાણવું હોય તો આ સરનામા ઉપર અમારો સંપર્ક કરો: Amu dot Aman at save the children dot in.